નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ શુકમુખાદ મૃતદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. વાગર્થાવિવ સંપૃક્તૌ વાગર્થપતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરો. શ્રી ભાગવત ભગવાન કી જય. વ્યાસ નારાયણ મહારાજ કી જય. સુખદેવજી મહારાજ કી જય. બાલકૃષ્ણ લાલ કી જય. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર.
આ આપણે અગાઉ કથામાં જોઈ ગયા કે કંસે એના પિતાને ઉગ્રસેનને કેદ કરીને એનું રાજ્ય પડાવી લીધેલું. કંસનો વધ થયો અને કનૈયાએ ઉગ્રસેનને રાજ્યાભિષેક કર્યો છે અને પછી કનૈયો સાંદીપની ઋષિને ત્યાં વિદ્યાભ્યાસ માટે ગયો છે. પરમાત્મા પોતે પણ જ્યારે સ્વરૂપ ધરીને આવે ત્યારે સંસારના જે નિયમો છે, નીતિ નિયમો છે, એ પ્રમાણે એ રહે છે, એ પ્રમાણે વર્તન કરે છે. નહીં તો આ બધાને ભણાવવા વાળો, બધી વિદ્યા એની પાસે, એને વળી ભણવાની શું જરૂર? છતાં પણ ઋષિના આશ્રમમાં રહીને એમણે ચીલો બતાવ્યો છે, ગુરુજીની સેવા કરી છે, એની ગાયોને નવડાવી છે, એની ગાયોની સેવા કરી છે, બધાની સાથે બેસીને જે મળ્યું તે ખાધું છે, એના માટે લાકડા લેવા માટે જંગલમાં ગયા છે, ગુરુ પત્નીની સેવા કરી છે અને એમ સાંદીપની ઋષિના આશ્રમમાં રહીને એને અભ્યાસ કર્યો. ત્યાં આગળ એમને સૌરાષ્ટ્રના એક વિદ્યાર્થી સુદામાનો પરિચય થયો છે, સુદામાની મૈત્રી થઈ છે. વિદ્યાભ્યાસ પૂરો થયો ત્યારે સાંદીપની ઋષિને ભગવાન ગુરુદક્ષિણા આપવાનું કહે છે, ત્યારે સાંદીપનીએ ના પાડી છે. ઘણું કહે છે પણ એ ગુરુદક્ષિણા લેવા તૈયાર થતા નથી. છેવટે એમને એક જ વાત કહી છે કે તારી લાયકાત હતી એટલે મેં તને જ્ઞાન આપ્યું, તારા જેવો શિષ્ય મને મળે નહીં. તમને પણ જ્યારે જીવનમાં યોગ્ય શિષ્ય મળે ત્યારે જ્ઞાન બીજાને આપજો, એ જ મારી ગુરુદક્ષિણા. અને યોગ્ય સમય આવ્યો ત્યારે અર્જુને જ્યારે સમર્પણ કર્યું ભગવાને, શિષ્યસ્તેહમ સાધિમામ ત્વામ પ્રપન્ન, કુરુક્ષેત્રના યુદ્ધમાં બાણ હેઠું મૂકી દીધું છે. વેપતશ્ચ શરીરે મે રોમહર્ષશ્ચ જાયતે, મારા ગાત્રો ગળે છે, ભગવાન તમારી શરણમાં આવ્યો છું. ભગવાનની શરણમાં અર્જુન આવ્યો ત્યારે ભગવાને એને ગીતાનું જ્ઞાન આપ્યું છે. બીજો બોધ એમણે ભીષ્મને આપ્યો છે. ત્રીજું ઉદ્ધવજીને એમણે જ્ઞાન આપ્યું છે. એટલે જ્યારે જ્યારે ભગવાનને એમ કે એને યોગ્ય શિષ્ય મળ્યો એ પ્રમાણે એમને જ્ઞાન આપ્યું છે. હવે પણ ગુરુપત્નીથી રહેવાયું નહીં. ગુરુપત્નીને કહ્યું કે તમે તો કંઈક માગો માં. ત્યારે સાંદીપનીના પત્નીએ કહ્યું છે કે મારો એકનો એક દીકરો નાનો હતો અને જ્યારે નદીમાં સ્નાન કરવા ગયો ત્યારે તે ખોવાઈ ગયો, મૃત્યુ પામ્યો. કનૈયા, મેં જાણ્યું છે કે તે તો ઘણી બધી લીલા કરી છે, એને તું મને પાછો લાવી આપ. ત્યારે પરમાત્મા ગયા છે ત્યાં એને સમુદ્રમાં ત્યાં કૂદકો માર્યો છે. ત્યાં જઈને પાતાળમાંથી પાંચજન્ય નામનો તે રાક્ષસ હતો, એની પાસે સાંદીપની ઋષિનો દીકરો હતો, એને છોડાવીને પાછો લઈ આવ્યા છે. અને એ એ ઋષિ એ એની જોડે જે શંખ હતો એનો, એ રાક્ષસનો, એ શંખનું નામ હતું પાંચજન્ય. એ શંખ ભગવાને એ દિવસે ધારણ કર્યો છે. અત્યાર સુધી વાંસળી ધારણ કરી હતી, હવે વાંસળી ફૂંકવાવાળા ભગવાન શંખ ફૂંકવાવાળા બન્યા છે. આ પ્રતીક છે સજ્જનો. હવે વાંસળી વગાડવાની નથી, હવે શંખ ફૂંકવાનો છે, દુશ્મનોનો નાશ કરવાનો છે, પાપીઓનો નાશ કરવાનો છે, જગતનો ઉદ્ધાર કરવાનો છે. જેને માટે આવ્યા છે તે કાર્ય હવે પૂરું કરવાનું છે. એ પ્રતીક છે. ત્યાં વિદ્યાભ્યાસ પૂરો થયો, બાળ લીલાઓ પૂરી થઈ, હવે રાજસી લીલાઓ ચાલુ થઈ છે. હવે શંખ ધારણ કર્યો છે, પાછા મથુરામાં આવ્યા છે. હવે ઉગ્રસેને વિચાર કર્યો કે આ બધું એનું છે, હું ગરડો થયો, ક્યાં સુધી મારે રાજ્યગાદી સંભાળવી? અને ઉગ્રસેને કૃષ્ણ ભગવાનનો રાજ્યાભિષેક કર્યો, મથુરાની ગાદી આપી. આજથી હવે કૃષ્ણ મથુરા નરેશ બન્યા છે, મથુરાના રાજા થયા છે. પછી મથુરાના રાજા થયા, પણ ભગવાનને ચેન પડતું નથી. રાત પડે ઝરૂખામાં જાય, સાંજ પડે ગોકુળની સામે દ્રષ્ટિ કરીને બેઠા છે, ઉદાસ થઈ જાય છે. એ યમુનાનો કિનારો યાદ આવે, યશોદા મૈયા યાદ આવે, એ ગાયો યાદ આવે, એ નંદબાબા યાદ આવે, એ ગોપીઓ યાદ આવે, ગોપ મિત્રો યાદ આવે અને ઉદાસ થઈ જાય છે. અહીંયા છપ્પન ભોગ છે પણ એમાં આનંદ નથી. એને માના હાથનું માખણ યાદ આવે છે, ગોપીઓના ઘરનું દહીં યાદ આવે છે, એ યમુનાની કિનારાની રમતો યાદ આવે છે. ઉદ્ધવજી બહુ સેવા કરે છે, પૂછે છે કે એવું તે શું છે ગોકુળમાં કે તમારાથી તે ભૂલાતું નથી? જ્ઞાનીને આ બધી માયા ન હોય. જુઓ, જ્ઞાન આવે ને એટલે ભાવ જાય. ઉદ્ધવજીને જ્ઞાન છે, એ જ્ઞાની ભક્ત છે, પણ કહ્યું છે ને જ્ઞાનમ ભારહ ક્રિયા વિના, કૃતિ વગરનું જ્ઞાન નકામું, ભાવ વગરનું જ્ઞાન નકામું. જ્ઞાનથી શુષ્કતા આવે, લુખાસ આવે. ભગવાને જોયું કે ઉદ્ધવજીને પ્રેમ લક્ષણા ભક્તિની જરૂર છે, ભાવ ભક્તિની જરૂર છે. અને આ ભાવ ભક્તિ માટે ક્યાં જવું પડે? શ્રીધામ વૃંદાવનમાં, ગોકુળમાં જવું પડે, વ્રજમાં જવું પડે. ઉદ્ધવજીને હવે વ્રજમાં મોકલવા પડશે.
એટલે એમણે ઉદ્ધવજીની આજ્ઞા કરી છે કે તું કહે છે ને કે ગોકુળમાં શું છે, મને મારી માની બહુ યાદ આવે છે, ગોપીઓની યાદ આવે છે, રાધાજીની યાદ આવે છે, તું એકવાર ગોકુળમાં જા અને મારો સંદેશો કહી આવ. અહીંયા કૃષ્ણ અને ઉદ્ધવજીનો સરસ મજાનો સંવાદ છે. સાંખ્યયોગની વાતો છે, જ્ઞાન માર્ગની વાતો છે. ત્રણેક દિવસ ચાલે અને આપણે બધા સૂઈ જઈએ એવી વાતો છે. એક વાક્યમાં જ્ઞાન આપવાનું છે કે પરમાત્મા સર્વત્ર રહેલો છે. આ જ્ઞાન ગોખાયેલું જ્ઞાન ઉદ્ધવજીને છે, પણ પ્રેમથી હૃદયમાં એનો અનુભવ થયો નથી અને એ અનુભવ મેળવવા માટે એમને વ્રજમાં મોકલ્યા છે. ક્યાં? ગોકુળમાં મોકલ્યા છે. એકવાર સરસ મજાનું કીર્તન કરી લઈએ, બધાને પણ જ્ઞાન આવી ગયું છે. જય જય રાધા વલ્લભ શ્રી હરિ જય જય શ્રી વૃંદાવન શ્રી વનચંદ. જય જય રાધા વલ્લભ પ્યારો હરિ જય જય પ્યારો વૃંદાવન પ્યારો વનચંદ. જય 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 રાધા વલ્લભ ગુરુ હરિ જય જય ગુરુ વૃંદાવન ગુરુ વનચંદ. જય જય રાધા વલ્લભ શ્રી હરિ જય જય શ્રી વૃંદાવન શ્રી વનચંદ. જય જય શ્રી વૃંદાવન શ્રી વનચંદ. રાધા વલ્લભલાલ.
ઉદ્ધવજીને વૃંદાવન મોકલ્યા છે પ્રેમ લક્ષણા ભક્તિ શીખવા માટે. બહુ જ મોટી ઈચ્છાઓ રાખીને ગયા છે. એમને એમ કે હું જઈને ગોપીઓને આ જ્ઞાન આપી દઈશ ને પેલું જ્ઞાન આપી દઈશ, એમને શીખવાડીશ કે ગાંડા થયા છો, કોઈ જાય તો ભૂલી જવાનું હોય. જ્ઞાનીને એવું હોય, માયા ન લાગે, જ્ઞાનીને માયા ન લાગે એટલે કે ભૂલી જવાનું હોય. અને અહીંયા કનૈયાને સમજાવે છે કે તમે એને ભૂલી જાઓ એટલે ભૂલી જશે. એક જણ ભૂલે તો સામેવાળું ભૂલી જાય. ભગવાન કે તું જાતો ખરા. અહીંયા ઉદ્ધવજી આવ્યા છે ગોકુળમાં, નંદ બાબાને મળ્યા છે, યશોદાજીને મળ્યા છે. જેની જોડે પણ જાય ઉદ્ધવજીને બોલવા માટેનો ચાન્સ જ મળતો નથી. જેવી ખબર પડે કે આ કનૈયાની પાસેથી આવ્યો છે એટલે એનો વારો ના આવે, બધા જ કનૈયાની વાતો ચાલુ કરે. અને રાસલીલા પછી આપણે જ્યારે જોયું કે ભગવાન જ્યારે વ્યાપ્ત થયા, બધાનામાં ગયા, બધે જ હું છું એ સ્વરૂપનું જ્યારે દર્શન કરાવ્યું, ત્યારથી ગોપીઓને એકલું લાગતું નથી. ભગવાન મારી સાથે જ છે એનું સતત એમને અનુભવ થાય છે. એ ગોપીઓ એકબીજાને વાતો કરે. ઉદ્ધવજી કહે છે કે કનૈયો તમને બહુ યાદ કરે છે, બહુ તમને એ કરે છે, તમને આમ કહેવડાવે છે કે કનૈયો ગયો જ નથી તો તું ગાંડો થયો છે કહેવા આવ્યો. કાલે રાત્રે કે હું જ્યારે લાકડા લઈને આવતી હતી અને મને બીક લાગી અને મેં કહ્યું કે કનૈયા એટલું કીધું તો તરત જ મારી જોડે આવ્યો, મને ઘર સુધી મૂકવા આવ્યો તો ને કનૈયો તો મારી જોડે છે. બીજી ગોપીની જોડે જાય તો કે સવારે કે એરાય વહેલા નીકળી ગયા ને હું વલોણું વલોવતી હતી, મને જોડે આવીને કે લાવ હું નેતરું ચાલું, મને વલોણું વલોવું છે, કનૈયો તો અહીંયા છે. ત્રીજીના જોડે કહેતા કે હમણાં તો માખણ ખાઈને ગયો છે મારા ઘરેથી. સર્વત્ર ભગવાનના દર્શન ગોપી ભાવમાં અહીંયા ઉદ્ધવજીને થયા છે. ચાર દિવસ માટે આવેલા ઉદ્ધવજી છ મહિના રોકાયા છે. કર્ષયતિ ઇતિ કૃષ્ણ, એનું આકર્ષણ એવું છે, એનું માધુર્ય એવું છે, એને મૂકીને જઈ શકાતું નથી. સદેહે ત્યાં કૃષ્ણ સામે હતા, એની લીલા સમજાતી નથી. આપણે કહ્યું ને સગુણ સાકાર પરમ પરબ્રહ્મની લીલા આપણે સમજી શકીએ નહીં, એની વાત સાંભળવામાં આનંદ આવે. અહીંયા એટલા મગ્ન થયા છે કે એ છોડીને જવાની ઈચ્છા થતી નહીં. છ મહિને જ્યારે પાછા ફર્યા છે ત્યારે ત્યારે ગોપીઓ કહે છે, ઓધાજી એમ મારા વાલાને વઢીને કહેજો રે, માને તો મનાવી લેજો રે, મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો. હવે ગાવાનું નથી હો, તમે ગમે એમ સામે જુઓ તો.
હવે ઉદ્ધવજી પાછા આવ્યા છે. કથામાં આગળ વધીએ, પૂર્ણતાની તરફ જવું છે. કૃષ્ણ અને બલરામ પેલા અસ્થિ અને પ્રાપ્તિ, કંસનો વધ થયો પછી એના પિતા જરાસંઘને ત્યાં ગઈ. કોઈ બાપને પોતાની દીકરી વિધવા થઈને આવે અને બીજાના કારણથી તે ગમે નહીં. જરાસંઘે મથુરા ઉપર આક્રમણ કર્યું. સોળ સોળ વખત ભગવાને એને હરાવ્યો છે, પણ જીવતો પાછો જવા દીધો છે. સોળ સોળ વખત હરાવ્યો છે, છતાં પણ સત્તરમી વખત ફરી પાછો બધાને શિશુપાલને, દંતવક્ત્ર, કાલયવન બધાને લઈને લડવા આવે છે. ત્યારે ભગવાને વિચાર કર્યો કે વારે ઘડીએ યુદ્ધ થાય, ભલે યુદ્ધમાં આપણે જીતીએ, પણ સતત યુદ્ધનું વાતાવરણ રહે તે પ્રજાને માટે સારું નહીં. મેં કંસને માર્યો અને મારા કારણે થઈને વારંવાર જરાસંઘ મથુરા ઉપર આક્રમણ કરે અને એના કારણે બધા મથુરાવાસીઓને, બધા યાદવોને હેરાન થવું પડે, એના કરતાં અહીંયાથી દૂર જવું સારું. અને ભગવાને દરિયામાં વિશ્વકર્માને આજ્ઞા કરીને સોનાની નગરી વસાવી. ભગવાન મથુરા નરેશમાંથી દ્વારકાનાથ થયા. બોલીએ દ્વારિકાનાથ કી જય. સપન સપન સિરીરો મોલ તિહારો, તાપર બેઠો ખાટ, સોનાને સિંહાસન બેઠો, જય જય દ્વારિકાનાથ. સોનાના સિંહાસને બેઠા છે. એવી રચના કરી છે, એવી લીલા કરી છે, એવા વાડાઓ બન્યા છે, ત્યાં યાદવોને રાખ્યા છે. યાદવો ક્યાંય જવા જાય દરવાજો મળતો નથી. યાદવો પૂછે દ્વાર ક્યાં, દરવાજો ક્યાં, દ્વાર ક્યાં, દ્વારકા, દ્વારિકા. આ રીતે દ્વારિકા નગરીનું નામ બન્યું છે. ભગવાન દ્વારકાનાથ થયા છે. એક દિવસે અહીંયા પાંડવોએ યુધિષ્ઠિર રાજસૂય યજ્ઞ કર્યો છે, એનું આમંત્રણ મોકલ્યું છે અને એક બાજુ પેલા જરાસંઘનો ત્રાસ વધતો જાય છે, એને હવે એનો સમય થઈ ગયો છે ભગવાન કે હવે એને ધામમાં મોકલવો પડે. આ બધા કથા સાંભળવા આયેલા ઘેર જાય એ પહેલાં ભગવાન કે આપણે એને ધામમાં મોકલવો પડે. બલરામને કે બોલો, એક આમંત્રણ યજ્ઞનું આવ્યું છે અને એક આમંત્રણ આને મારવાનું આવ્યું છે, પહેલું કયું કામ કરું? ધર્મ કાર્ય કરું કે સમાજને આનાથી મુક્ત કરાવવાનું કાર્ય કરું? બંને કાર્ય તો ધર્મ કાર્ય જ છે. બલરામ કે એમ કર, બે કામ એક સાથે થાય એવા છે. પહેલું આમંત્રણ સ્વીકારી લે, હવે રાજસૂય યજ્ઞમાં દરેક રાજાની પાસે જવાનું હોય અને એની સાથે યુદ્ધ કરવાનું હોય, પેલાને મારવા માટે નિમિત્ત તો જોઈએ ને.
એટલે રાજસૂય યજ્ઞમાં દુર્યોધનના અરે પેલા યુધિષ્ઠિરની પાસે જાઓ અને પછી એના ભીમને એ બધાને લઈને તમે આ દિશાઓને જીતવા માટે નીકળો, જરાસંઘના રાજ્યમાં જાઓ. એટલે યજ્ઞમાં પણ હાજરી અપાશે અને અહીંયા આ કામ પણ પૂરું થશે. એટલે ભગવાન ત્યાં ઇન્દ્રપ્રસ્થ આવે છે, કારણ કે હવે તો પેલું પાંડવોએ વિષ્ટિ કરી, કૃષ્ણએ જમીન ના આપી, ઇન્દ્રપ્રસ્થ વસાવ્યું છે, ત્યાં રાજસૂય યજ્ઞ ચાલે છે. ભીમને લઈને જરાસંઘના રાજ્યમાં ગયા છે. જરાસંઘ અને ભીમની કુસ્તી થાય છે, છતાં જરાસંઘ હારતો નથી. ત્યારે ભગવાનને કહે છે કે આ હું મરી જઈશ, આમાં તો કંઈક તો રસ્તો બતાવો. ત્યારે ભગવાન કહે તું મારી સામે તો જોતો નથી. જેને પોતાના બળનું અભિમાન હોય કે હું મારી તાકાતથી જીતીશ, મારા કામ હું પોતે કરીશ, મારું ઘર હું ચલાવું, મારો વેપાર હું ચલાવું, મારો સંસાર હું ચલાવું, ભગવાનની સામે જોઈએ નહીં, એની જીત થતી નથી. ભગવાન કે હવે લડતા લડતા મારી સામે જોજે. અને આપણને પ્રસિદ્ધ કથા ખબર છે, ભીમ અને જરાસંઘની કુસ્તી ચાલે છે. એને વરદાન છે કે જરા એને એને આમ તોડી નાખે, બે અંગ પાછા ટુકડા ભેગા થઈ જાય, ફરી પાછો અનેક ગણો બળવાન થઈ જાય. ભીમે બે ટાંટિયા પકડીને એને એમાંથી ચીરી નાખ્યો છે અને આમ ભગવાનની સામે જોયું અને ભગવાને ઈશારો કર્યો, આમ કરીને આમ કર્યું. શું કર્યું? આ શિવલિંગની નિશાની કરી. આ શિવ મુદ્રા છે. બે ટાંટિયા ચીરીને બે બાજુ ફેંક અને વચ્ચે શિવલિંગ કરી દે. ભીમે આમ ફેંક્યા, રેતનું શિવલિંગ બનાવ્યું, બે શરીરના ભાગ રગડતા રગડતા આવ્યા, ભેગા થઈ શક્યા નહીં, વચ્ચે ભગવાન આવી ગયા. જરાસંઘનો આ રીતે વધ થયો અને અહીંયા રાજસૂય યજ્ઞ ચાલુ થયો અને ત્યાં આગળ શિશુપાલનો વારો લીધો ભગવાને. હવે સો ગાળો ના દે ત્યાં સુધી તને માફ કરીશ એવું કહ્યું હતું. પહેલી પૂજા કોની કરવાની? જ્યારે કૃષ્ણની પ્રથમ પૂજા માટે પ્રસ્તાવ આવ્યો ત્યારે શિશુપાલ ઊભો થયો, એણે વિરોધ કર્યો અને ભગવાનને ગાળો દેવા માંડ્યો. ભગવાન મજાથી અદબ વાળીને ઊભા છે. પેલો અર્જુન ઊભો થઈ જાય, ભીમ ઊભો થઈ જાય કે બધા શાંત રહો, પાપનો ઘડો ભરાઈ જવા દો, પછી નિશ્ચિત એને ફોડવાનું છે. શિશુપાલે ભગવાનનું અપમાન કર્યું. કેમ? એને એને મનમાં વેરભાવ ક્યાંથી હતો? તમે પેલું ઢોલ વગાડ્યું હતું ને, જાન લઈને ગયો તો રૂક્ષ્મણી જોડે લગ્ન કરવા, અને તમે રૂક્ષ્મણીને કનૈયા જોડે પરણાવી દીધી. રૂક્ષ્મણ વિવાહ કર્યા ને આપણે, એટલે ત્યાં એના લગ્ન થવાના હતા અને ભગવાને થવા નથી દીધા. એ મોટો થાય એને ગમતું નથી, અભિમાનીને સજ્જનોનું એની કીર્તિ ન ગમે. સો ગાળો દીધી, સોમી ગાળ પૂરી થઈ, ભગવાને સુદર્શન ધારણ કર્યું અને શિશુપાલના ત્યાં શિરચ્છેદ કર્યો છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી છે. આ બાજુ કાળયવને દ્વારકા ઉપર કાળયવને મથુરા ઉપર ચઢાઈ કરી, યાદવોને દ્વારકા મૂકી ભગવાન કાળયવન જોડે યુદ્ધ કરવા ગયા. કાળયવનને અને બ્રહ્માજીનું વરદાન હતું એટલે કાળયવનને કોઈ મારી શકે નહીં. યદુકુળમાં જેનો જન્મ થયો હોય કોઈ એને મારી શકે નહીં. કાળયવનની જીત થઈ. કાળયવન ભગવાનની પાછળ પડ્યો. ભગવાને કહ્યું કે ભગવાને તો કંઈક લીલા કરવી છે, અને ભગવાન રણ છોડીને નાઠા. કાળયવન પાછળ અને ભગવાન આગળ. આજે ભગવાન રણછોડ થયા છે. બોલીએ રણછોડ. હારે તારી ધોળી ધજાઓ ફરકે, એ હારે તારી ધોળી ધજાઓ ફરકે, એ જોઈ મારું મન મલકે રે, કે જોઈ મારું મન મલકે સામળિયા. હારે તને કહે છે કામણગારો, ઓ હારે તું તો ભક્તોના દુઃખ હરનારો, ઓ હારે તું તો ભક્તોના દુઃખ હરનારો, ઓ ભક્તોની વારે ચડજે રે, કે ભક્તોની વારે ચડજે સામળિયા. કૃષ્ણ કનૈયા.
ભગવાન દોડતા દોડતા રણ છોડીને ગિરનાર આવ્યા છે. ગિરનાર પર્વતમાં મુચકંદ ઋષિની ગુફા છે. મુચકંદ ઋષિ ત્યાં સૂતેલા છે. ભગવાન ગુફામાં પેઠા, પીતાંબર ઉડાડી દીધું મુચકંદ ઋષિ ઉપર. કાળયવન પાછળ આવ્યો, સૂતેલા ઋષિને પાટું માર્યું, સંતનો અપરાધ કર્યો, પીતાંબર આમ કર્યું. દ્રષ્ટિ મુચકુંદ ઋષિની કાળયવન ઉપર પડી અને ત્યાં બળીને ભસ્મ થઈ ગયું. કૃષ્ણ કનૈયા લાલ. શ્રી ભાગવત ભગવાન કી જય. વ્યાસ નારાયણ મહારાજ કી જય. સુખદેવજી મહારાજ કી જય. બાલકૃષ્ણ લાલ કી જય. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર.